કામરેજ તાલુકાના ઉભેળ ગામે કરિયાણું લઈને વૃદ્ધ મહિલા ઘરે પરત ફરી રહી હતી, તે દરમિયાન બાઇક પર આવેલા બે ઈસમો દ્વારા વૃદ્ધાના ગળામાંથી સોનાની માળા આંચકીને ફરાર થઈ ગયા હતા. સુરત જિલ્લામાં તસ્કરો, સ્નેચરોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. બેખૌફ રીતે ક્રાઇમની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે વધુ એક સ્નેચિંગની ઘટના સામે આવી છે. કામરેજ તાલુકાના ઉભેળ ગામ ખાતે એક વયોવૃદ્ધ મહિલા દુકાનેથી કરિયાણું લઈને પરત આવી રહી હતી, તે દરમિયાન બાઇક પર અજાણ્યા ઈસમો આવ્યા હતા અને મહિલાની નજીક જઈ ગળામાં પહેરેલી સત્યાવીસ પોઈન્ટ નવસો પચાસ ગ્રામની સોનાની માળા આંચકી લીધી હતી અને ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બનેલી બનાવની જાણ વૃદ્ધના દીકરા રોનકભાઈ દિલીપભાઈ ટેલર દ્વારા કામરેજ પોલીસને કરવામાં આવતા કામરેજ પોલીસે ફરિયાદના આધારે સ્નેચરોને ઝડપી લેવા ચક્કો ગતિમાન કર્યા હતા. ત્યારે ધોળા દિવસે બનેલી સ્નેચિંગની ઘટનાને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.